અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલા સત્યમેવ વિસ્ટા ફ્લેટમાં રહીશોએ પણ ઉજવણી કરી હતી. રામ, સીતા, લક્ષ્મણ, હનુમાનજીના ગેટઅપમાં બાળકો જોવા મળ્યા હતા. આ અવસરે સમગ્ર સોસાયટીનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું. સોસાયટીના રહીશોએ ફૂલોની રંગોળી દોરી, દીપ પ્રગટાવી ભગવાન શ્રી રામની આરતી ઉતારી હતી.
જ્યારે અયોધ્યામાં શ્રીરામજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, આજે પાંચસો વર્ષ પછી આવો અવસર આવ્યો છે, ત્યારે અમે સત્યમેવ વિસ્ટા પરિવાર એના માટે ધન્યતા અનુભવીએ છીએ અને વિવિધ કાર્યક્રમો આપીને અમે એને ઉજવી રહ્યા છીએ અને બહુ આનંદ અનુભવી રહ્યા છીએ.
ખુશીનો કોઈ પાર નથી, એના માટે શબ્દો જ કોઈ વ્યક્ત થઈ શકતા નથી, કારણ કે પાંચસો વર્ષનો ઇતિહાસ છે કે અયોધ્યાની અંદર આપણા ભગવાન રામ ઘરે સ્વગૃહે પધાર્યા છે, એટલે દરેક હિન્દુઓ ખૂબ ખુશ છે. આ સોસાયટી આખી રામમય બની ગઈ છે.
માન્ય નરેન્દ્રભાઈના હાથે પ્રાણ પ્રતિષ્ઠા થઈ તો એને સત્યમેવ વિસ્ટા સોસાયટી પરિવારના અબાલ વૃદ્ધ, નાના મોટા બધા જ લોકો આનંદથી આ ઉત્સવ આજે ઉજવ્યો છે. ભારતને અને ગુજરાતને સમૃદ્ધિના શિખર ઉપર લઈ જઈએ, કોઈ પણ જાતના વાદ વિવાદ વગર ભારતને પરમ વૈભવના શિખર ઉપર લઈ જવા માટે બધાને નમ્ર અપીલ કરીએ છીએ.